ગુજરાતમાં આંગણવાડી પગાર વધારો થશે, સત્ય શું છે અને શક્યતા કેટલી રહેલી છે? નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, લાંબા સમયથી ચાલી આવતી માંગ અને આજકાલ એક જ પ્રશ્ન દરેક આંગણવાડી બહેનના મનમાં ઉદ્ભવી રહ્યો છે, શું હવે આંગણવાડીનો પગાર વધશે? ગુજરાત સરકાર પગાર વધારો જાહેર કરશે કે નહીં? આ વિડીયોમાં આપણે અફવા નહીં પરંતુ હકીકત સમજવાના છીએ. કોઈ ખોટી આશા નહીં, માત્ર ને માત્ર સત્ય. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોવા વિનંતી છે. તો હાલની જે વાસ્તવિક સ્થિતિ છે તે શું છે? તો મિત્રો, આજ સુધીમાં આઠ તારીખ સુધીમાં ગુજરાત સરકાર તરફથી આંગણવાડી કાર્યકર કે સહાયિકાના પગાર વધારાની કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી. એટલે કે ગુજરાત સરકારે કોઈ પરિપત્ર જાહેર કર્યો નથી, કોઈ સરકારી જીઆર બહાર પાડ્યો નથી, કોઈ સત્તાવાર પ્રેસ not પણ જાહેર કરી નથી. હાલ સુધીમાં આ બહાર પાડવામાં આવી નથી. તો સોશિયલ મીડિયામાં ફરતા મેસેજો જે છે તે ફક્ત અફવા છે, તેના પર વિશ્વાસ ના કરશો. તો હવે પ્રશ્ન તે ઉપસ્થિત થાય છે કે ચર્ચા કેમ ચાલી રહી છે? જોકે આપણી ચેનલમાં પણ વિડીયો પગાર વધારાને લઈને મૂકવામાં આવ્યા છે. તો હવે આ પગાર વધારાની ચર્ચા કેમ ચાલી રહી છે, તેમાં કેટલું સત્ય છે તે પણ આપણે જોઈએ. તો ખૂબ જ મહત્ત્વની આ વાત છે. લાંબા સમયથી આંગણવાડી બહેનો માંગ કરી રહ્યા છે. આંગણવાડી બહેનો છેલ્લા ઘણા વર્ષોથી માનદ વેતન વધારવા, કાયમી કર્મચારીનો દરજ્જો મળે તે માટેની અને સામાજિક સુરક્ષા માટેની આવી માંગો સરકાર સમક્ષ મૂકી રહ્યા છે. મોંઘવારી વધી રહી છે, પગાર અને મોંઘવારી વચ્ચે મોટો તફાવત છે, જેને લઈને રાજ્ય સરકાર પર દબાણ પણ વધી રહ્યું છે. અન્ય રાજ્યોમાં પગાર વધારો કરવામાં આવ્યો છે. બીજા કેટલાક રાજ્યો એવા છે કે તે રાજ્યોમાં હોનોરિયમ વધારવામાં આવ્યું છે. એ કારણે ગુજરાતની બહેનોને પણ હવે આશા જોવા મળી રહી છે. ગુજરાતમાં પગાર વધારો થવાની શક્યતા કેટલી છે? હવે હકીકત સાથે આપણે વાત કરીએ તો ગુજરાતમાં પગાર વધારો થવાની શક્યતા કેટલી છે? તો શક્યતા છે, પરંતુ તાત્કાલિક જાહેરાતની ખાતરી નથી. એટલે કે ચોક્કસપણે ચર્ચા ચાલી રહી છે, પરંતુ અત્યારે જ જાહેરાત થઈ જશે તેવી કોઈ પણ ખાતરી હું આપી નથી રહ્યો. પગાર વધશે તે સોએ સો ટકા વાત સાચી છે. ચર્ચા તેજ બની ગઈ છે. તેને લઈને મુખ્યમંત્રી અને સરકાર દ્વારા બેઠકો પણ યોજવામાં આવી રહી છે અને વિગતો પણ મંગાવવામાં આવી રહી છે. હવે પ્રશ્ન એ રહેશે કે કેન્દ્ર સરકાર કેટલા ફાળવે છે અને રાજ્ય સરકાર દ્વારા કેટલો હિસ્સો આપવામાં આવે છે. તો પગાર વધારો સામાન્ય રીતે ક્યારે જાહેર થાય છે? તો રાજ્ય બજેટ સમયે પગાર વધારો જાહેર કરે છે, જે ફેબ્રુઆરીમાં રજૂ થવાનું છે. ચૂંટણી પૂર્વે પણ પગાર વધારો જાહેર થવાની શક્યતાઓ મોટા પ્રમાણમાં રહેલી હોય છે, અથવા તો પછી કોઈ મોટા આંદોલન પછી પણ સરકારે નમવું પડે છે અને પગાર વધારો જાહેર કરવો પડે છે. એટલે ભવિષ્યમાં શક્યતા નકારી શકાય નહીં, પણ હાલ કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. તો શક્ય અને સમયરેખા અંદાજ, ખાતરી નહીં. તો આ માત્ર માહિતી આધારિત અંદાજ છે. આગામી રાજ્ય બજેટ સમયે સરકાર જો નવી સામાજિક કલ્યાણ નીતિ લાવે ત્યારે એ સમયે હોનોરિયમ વધારાની જાહેરાત થઈ શકે છે. એટલે કે રાજ્ય સરકાર દ્વારા જે બજેટ રજૂ કરવામાં આવશે ત્યારે આ પગાર વધારો જાહેર થઈ શકે છે. પણ હું ફરીથી કહું છું, હાલ કોઈ સત્તાવાર નિર્ણય કરવામાં આવ્યો નથી. હવે મહત્ત્વની સૂચના જે ખૂબ જરૂરી છે બહેનો, કોઈ યુટ્યુબ ટાઇટલ, વોટ્સઅપ મેસેજ કે ફેસબુક પોસ્ટ જોઈને પગાર વધી ગયો એવું ના માની લો. વિશ્વાસ કરો માત્ર મહિલા અને બાળ વિકાસ વિભાગની વેબસાઇટ પર, ગુજરાત સરકારની સત્તાવાર જાહેરાત પર અને સત્તાવાર જીઆર નોટિફિકેશન પર. આંગણવાડી બહેનો સમાજની રીઢ છે, તેમનો માન અને પગાર વધવો જ જોઈએ. આ માંગ સંપૂર્ણપણે ન્યાયસંગત છે. આશા રાખીએ આપણે કે ગુજરાત સરકાર આવનારા સમયમાં સકારાત્મક નિર્ણય લેશે. તો બહેનો, જો તમને આ માહિતી સાચી અને ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને વધુને વધુ શેર કરજો, વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કોઈ બહેન ખોટી અફવામાં ના ફસાય. જય હિન્દ, જય માતાજી.